આપ સૌ જાણો છો એ રીતે વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટેનું નાણાકીય વર્ષ પૂર્ણ થઈ ગયું છે અને આજે જ્યારે પહેલી એપ્રિલ એટલે કે વર્ષ બે હજાર પચીસ છવ્વીસ માટે નવું નાણાકીય વર્ષ શરૂ થયું છે, ત્યારે આજરોજ અમારા Kutch Care TV ન્યૂઝની ટીમ દ્વારા નગરપાલિકાના વેરા વસૂલાત અધિકારી સાથે વાતચીત કરવામાં આવી હતી. ત્યારે તેમના દ્વારા જણાવવામાં આવ્યું હતું કે ભુજના નાગરિકો દ્વારા એકત્રીસમી માર્ચ સુધી બાવીસ કરોડ રૂપિયાથી પણ વધારે વેરો ભરવામાં આવ્યો છે અને આ માટે તેમણે ખુશી વ્યક્ત કરતા જણાવ્યું હતું કે આ વખતે ભુજના નાગરિકોએ સારો પ્રતિસાદ આપ્યો છે અને સમયસર વેરા ચૂકવણી કરી છે. ત્યારે આ વિશે વધુ જણાવી રહ્યા છે ભુજ નગરપાલિકાના વેરા વસૂલાત અધિકારી. આવો સાંભળીએ તેમના શબ્દોમાં.
સૌપ્રથમ તો હું આપના માધ્યમથી પૂરી ભુજની જનતાનો ખૂબ જ આભાર માનીશ કે જેમને ખૂબ માતબર રકમમાં વેરાની રકમ ભરી અને નગરપાલિકામાં વર્ષ બે હજાર ચોવીસ અને પચીસમાં કુલ વેરો આપણે અત્યારે બાવીસ કરોડ અને પાસઠ લાખ જેવી માતબર રકમ નગરપાલિકામાં નાગરિકો દ્વારા ભરવામાં આવી છે. આપણે અત્યાર સુધીમાં જે ટીમે કામગીરી કરી છે અમારા ટેક્સમાંથી, તો કુલે મળીને અત્યારે ચાલીસ થી બેતાલીસ જેવા આપણે જે ગેરકાયદેસર જોડાણ હતા એ ગટરના હોય કે પાણીના, એવા પણ આપણી ટીમ દ્વારા એક આપવામાં પણ આવ્યા છે. હું ફરીથી જેમના વેરા બાકી છે એમને એક જ અપીલ કરીશ કે તેઓ સમયસર પોતાના વેરા ભરે, કેમ કે પછી જો આ વેરો હમણાં સમયસર નહીં ભરાય તો એમના જે મિલકતનો વેરો હશે એના પર આપણે અઢાર ટકાનું વ્યાજ લાગશે. તો તમારા માધ્યમથી હું એમને ફરી કહેવા માંગીશ કે સમયસર વેરો ભરો અને આ આના પછીના જે ત્રણ મંથ છે આપણે એપ્રિલ, મે અને જૂન, એમાં આપણે દરેક જે વેરા ભરી રહ્યા છે નાગરિકો, આપણે એમને દસ ટકાનું આપણે એમને રાહત આપીએ છીએ. તો મારી એવી જ અપીલ છે કે દર આવે લોકો અને પોતાના વેરા સમયસર ભરે અને આ લાભ આ વસ્તુનો લાભ લે.